જય માતાજી, જય માં મોગલ, રામ રામ ખેડૂત મિત્રો. આજે આપણે સ્પેશિયલ પરેશભાઈને મળવા જ ગયા છીએ. અને ગાઉનો ખૂબ શોખ છે અને ગાઉમાંથી કેવી કમાણી લે ને કઈ રીતનો એનો ધંધો છે ને શું શું ગાઉના દૂધમાંથી શું શું બનાવે અને આપણે જાણીએ. ને પહેલાં તો આપણે એને પરેશભાઈને રામ રામ કહીએ. રામ રામ પરેશભાઈ.
રામ રામ.
તો આ ગાઉનો તમારે શોખ ક્યાંથી લાગ્યો?
ગાઉનો શોખ હું ઘણો ની બીજું ત્રીજું ભણતો નાઈથી આપણને આમ કહેતા આપણા શિક્ષકોને બધા હારે મારું ફ્રેન્ડ સર્કલ હતું એ બધા ગાઉના જ દૂધ પીતા. એ પછીના પહેલાં મારા પપ્પા ને એ ગાયું રાખતા, પણ હારે ભેહું રાખતા. પછી હાવ ભેહું અમે કાઢી નાખીને બધી ગાયું જ કરી નાખી. ને અત્યારે આપણને ગાઉનો ફૂલ શોખ છે તે ગાયું આઠ દસ ગાયું રાખી ને શાંતિથી ગામડાની જિંદગી જીવી, થોડી ઘણી વિઝિટો કરીએ, થોડો ઘણો ઘરગથ્થુ ધંધો કરીએ. ગાઉનો અલગ અલગ દૂધમાંથી ને આયુર્વેદિક રીતના આપણે અલગ અલગ પ્રોડક્ટો બનાવીએ ને એવી રીતના બેન સેલિંગ કરે, મમ્મી પપ્પા ગૌશાળા સંભાળે ને હું આ બધું મેનેજમેન્ટ, ખેતીવાડી, ગાયોનું એવી રીતના.
તો આપણે કદાચ ખેડૂત મિત્રોને ઘરની જમીન હોય ને કદાચ જમીન કદાચ ન હોય ને કદાચ આ ધંધો કરવો હોય ગાઉનો, તો આ ધંધામાં કેમ લાગે છે એમ?
હા, જો આની અંદર ધંધાની અંદર તો સારું, પણ પહેલી વસ્તુ એ કે આમાં તમે આ ધંધો કરો એટલે બેથી ત્રણ મહિના બેનિફિટની આશા નહીં રાખવાની. બીજા નંબરમાં કે આ ધંધાથી ક્યારેય કંટાળવાનું નહીં. આ ધંધો તો તમારી પૂરેપૂરી પહેલાં પરીક્ષા લઈ, તમને ક્યારેક એમ થઈ જાય કે બસ હવે આપણે બધું વેચી નાખવું, આમાં તો લોઢા જેવું સાતી હોય તો થાય. ને બીજા નંબરમાં કે ગાયોની અંદર સારું, પણ ખુદનું તમારું પણ માર્કેટ હોવું પડે. પછી તમે કોકનું બધું ભાળીને કરી નાખો તો એમ ન હાલે. તમારું માર્કેટ પહેલાં બનાવવું પડે, તમારા માર્કેટથી હાલવું પડે, એવી રીતના.
તો આ ગાવું છે તો આ આ દૂધનું તમે શું યુઝ કરો એમ?
દૂધનું આપણે ઘી બનાવીને ઘી આપણા સબસ્ક્રાઈબર મિત્રોને ખવડાવીએ પ્યોર.
ઠીક, એટલે એમ માનો ને કે આ તમારા ઘરે બેઠા ધંધો એટલે બધું,
હા, ઘરે બેઠા જ બધું ઘરે જ તે, બહાર કોઈ વસ્તુ દેવા જવાનું જવાનું જ નહીં.
તો કદાચ અમુક ગામડામાં કે કોઈક વેપારીને કદાચ ઘી લેવું હોય તો
હા, આપણે અહીંથી એને કિલો બે કિલો ગમે એટલું કે એટલું કુરિયર કરી આપીએ ને એ આપણે ઘીની અંદર સોએ સો ટકા આપણી ગુણવત્તા આપીએ, એમાં કોઈ પ્રકારનું કાંઈ મિશ્રણ બિશ્રણ ન આવે.
તો ઘીના ભાવ કેવા કિલોના?
અમે કિલો ઘીનો બે હજાર રૂપિયા ભાવ છે, નોર્મલ જ ભાવ છે.
ને આવી રીતના બધું કરીએ છીએ.
ને કદાચ આ પશુપાલન કરો, કદાચ ગાવું કરે વળવું હોય તો ખેતીના બિઝનેસ કરતાં આ ધંધો
ખેતી હોવી જરૂરી છે. આ ધંધો કરવો હોય તો તમે ખેતી હોય તો તમને આમ નીણ પાણીનું બેનિફિટ મળે. પછી બીજા નંબરમાં કે કાંઈ વેચાતું ન લાવવું પડે, એટલે તમને આમ ધંધામાં સારું મળે. પછી ઓલું તમે બધું નીણ ને બધું વેચાતું લાવો તો તો કેમ ભેગું કરવું એમ થાય ને.
એમને આ કદાચ નકર ઘણા
ગાયું કરો તો જો તમને કેટલા ફાયદા. પહેલાં તો તમારી ખેતી સુધરે, ગૌમૂત્ર મળે, સાણ મળે, પછી ગાયનું દૂધ મળે, બધું ગાયની ગમે એ વસ્તુનો તમને ફાયદો થાય.
તો તમારા તો ખેતરમાં રાસાયણિક ખાતર એ ઓછા થતા ને?
નહીં, રાસાયણિક ખાતરનો અમે નેવું ટકા ઉપયોગ કરીએ જ નહીં. દસ ટકા અમુક ચાન્સ કે કપાસમાં ને એમાં નાખવું પડે ના નાખીએ, બાકી બધું ઓર્ગેનિક. જો અમારું ખાવાનું માંડી બકાલું, પછી ઘરની હળદર, બધું અમે અહીંયા બધું વાડીએ જ કરીએ. કોઈ બી વસ્તુ કાંઈ વેચાતું નથી લાવતા, એ બધું અહીંયા અહીંયા ગાયોના ખાતરથી જ કરવાનું. ને ગાયોની આ ચોમાસું હોય એટલે ત્રણ ઉથરેટી કરી નાખવાની, આખી વાડીમાં એકારે નાખી દેવાનું.
આપણે નોકરી કરીએ પંદરથી વીસ હજાર આપે બરાબર, પણ આપણે કોકના હાથે રહેવું ને, તો એ પોતે ધીમે ધીમે ચાલુ કર્યું ગાવુંનું.
હમ
તો અટાણે અમારી પાસે અઢાર માલ છે, નાના મોટા થઈને અઢાર માલ છે. પછી એમાંથી હાબુ બનાવે ગાયના દૂધના, પછી પાંચ ભાતના હાબુ બનાવે ને શેમ્પૂ ઓર્ગેનિક ને ઘીનું સેલિંગ કરીએ છીએ પોતે બનાવીને પોતાનું ઘી.
તો ગાઉમાં આ રીતે તમારે શોખ તો ઘણો છે અને મને હજી એમ લાગે કે તમારે હજી થોડુંક વધારતા જ હોય એવું લાગે છે,
હવે અમારે એવું છે કે હજી પચાસથી સાઠ ગાવું કરાવ્યું ધીમે ધીમે.
એટલું છે.
હા, ધીમે ધીમે ધીમે. હજી અમારે કામે અધૂરું હતું, આ બે મહિનાથી શેડનું કામ થઈ રહ્યું ને હજી કામ અધૂરું છે, એટલે પચાસથી સાઠ માલ કરવાના છે એવી આશા છે.
તો ખેડૂત મિત્રો થોડાક આમ પશુપાલન કરવા વળે તો તમારે શું કહેવું?
એ જો ઓર્ગેનિક કરે તો બધા માટે સારું. એનું કારણ કે આપણા સ્વાસ્થ્યને તકલીફ હોય, શરીરની જે હાર્ટ એટેક આવે એ આને હિસાબે આવે કે આપણે જે રેડીમેડ દૂધ ખાય, આપણા બચ્ચા પીવે, એ નુકસાન તો કરવાનું જ, કેમિકલવાળું આવે એટલે. ને આ તો ઓર્ગેનિક કહેવાય, ગાયનું દૂધ છે એથી ઉત્તમ એકેય નહીં. આપણા ઈષ્ટ દેવાય તે ગાયું જ રાખતા ને.
હા, ગાવું છે. તો ખેડૂત મિત્રો, પશુનું પાલન કરો થોડુંક વળીશું તો આપણે રોજીરોટીમાં સારું રહે ને આપણી જમીનને સારું રહે, આપણી તંદુરસ્ત જળવાય ને આ આ ધંધો ખૂબ નફાકારક છે. તો આમાં એમ માનો ને કે આપણે ગાઉના આ ધંધો આપણે કરીએ તો આપણે ખેતીમાં તો એમ માનો કે કંઈક વાવાઝોડું થાય, કંઈક વરસાદ થાય, કંઈક અતિવૃષ્ટિ થાય તો આપણે નુકસાન જાય.
હા હા હા,
તો આ આ ધંધો એવો છે કે આમાં નુકસાન કંઈ જાય
નુકસાન ન થાય. આમાં જો આપણી પાસે થોડા ઘણી ચાર પાંચ વીઘા જમીન હોય તો એ પછી માલ તો રહે જ.
એ?
હા, પછી માલ રહે. થોડુંક પાણી હોય તો પછી માલ રહે. સારો કરીએ થોડો થોડો વીઘાનો આજ કર્યો, વીઘાનો પંદર દી પછી કરીએ તો એમને એમ ચાલુ રહે, તો નીણનો ઘટાડો ન પડે, એટલે આપણે એ એ ખર્ચો બચે.
હમ પછી
પછી ગાયોને ખાંડ ચાર પાંચ ભાતનું દઈએ, મેથી દઈએ, હળદર દઈએ, એવું ઓર્ગેનિક વસ્તુ કરી જ છે અમે, હળદરે કરી જ છે.
કાળી હળદર,
કાળી હળદર
કાળી હળદર, હા કાળી હળદર
કાળી હળદર એ ગાયો માટે સ્પેશિયલ.
તો એ કઈ રીતે?
એ અમે
એને દળાવીને જ દેવાની. આમાં આમાં અમે પાંચ છ ભાતની ઓર્ગેનિક વસ્તુ જ દઈએ છીએ.
તો આ ડબલ ગમેણ છે તમારે, એમાં આમાં ને એમાં ફરક શું?
જો આ ગમેણનું કેવું છે, આ ખેડૂત મિત્રોને ગમેણ ઘેરે કરવી હોય, ગમે ના કરવી હોય તો આ ટૂંકા બજેટમાં થાય. જે ઓલી બીજી ગમેણ છે એ એને આમ લોંગ ટાઈમ માટે, ને આ બીજી તમારે આ ગમે એના અપડેટ કરવી હોય, મતલબમાં ગમે એના ફેરવ્યું હોય તો આ ટીપણા તમને બીજા ગમે એના યુઝમાં આવી જાય. ને બીજા નંબરમાં આના ફાયદા એ કે આ તમારે ગણો ની આ ગમેણ એટલી છે ને આ બે થી ત્રણ હજારમાં થઈ જાય.
હમ
ને બીજી સણેલી ગમેણ તમે કરો તો પાંચ થી દસ હજાર રૂપિયા જોવે. ને આના ફાયદામાં તો જો આ પાઇપું ને બીજી તમને ગમે ને યુઝ થાય, ઓલું કાંઈ યુઝ ન થાય. ને આ પીસીસી ને બીસીસી જો આવી રીતના અલગ અલગ રીતના કરેલું છે.
ને આ છે એ શેનું છે આ?
જો આ આપણી ગાયો અહીંયા બાંધી હોય તો આ ચોમાસાનું વાતાવરણ જોયું એટલે માખું મચ્છર ને બધું કવરાવે જોઈએ, આ પટ્ટી આવે એની અંદર માખું ઉડતી ઉડતી ના બેસી જાય એટલે ગાયોને હેરાન ન કરે, એના માટે છે.
હમ માઇક્રો મસર
માખું મચ્છર કોઈ જીવજંતુ મતલબમાં આપણી ગાયોને હેરાન ન કરે. આ બુલ પણ આપણે ઘરનો જ છે ને ખરીદેલો છે બહારથી શોખથી. મારા પપ્પાને લીલડી ગાયોનો વધારે શોખ, તો એ કે આપણે એક ગૌશાળા માટે લીલડો બુલ લઈએ, કેમ કે એઆઈમાં કેવું થાય કે જેવા તમે ધારો ને એવા ડોઝ ન આવી કે ને આ તો સામું રિયલાઇઝ થાય કાયદેસર, ને આનું તો કાંઈ બીજો ફરક જ ન પડે. ને આ બુલે આપણે શોખથી લાવેલા છે, નકર કોઈ આ પશુપાલનનું કરતા હોય તો દસ ગાયો ઉપર બુલ પોહાય નહીં, ઓછામાં ઓછી વીસ થી પચીસ ગાય હોય તો બુલ પોહાય.
નહીં કોઈ.
પણ આપણને તો એક અલગ શોખ છે બુલનો, એટલા માટે બુલ લાવેલા છે ને બુલના સારા એવા રિઝલ્ટ પણ પડે છે. ને આનાથી ગાયો પણ આપણી ઘણી ખરી ફળેલી છે ને થોડી ઘણી બાકી છે એ ફળી જાય ટૂંક સમયની અંદર. એટલે બુલ વધારે મારા પપ્પાને ને આ બુલને મારા પપ્પા હારે આમ મિત્રતા એવી.
હમ એ
હા, મારા પપ્પા જો બહાર ગયા હોય ને આમ સીંડે પીગા હોય તો બુલ ગમે એના બેઠો હોય એથી ઠેકડો મારીને એને ખબર પડી જાય. એટલે બુલને એટલા શોખથી પાળેલો છે આપણે. એનું નામ તો છે રુદ્ર.
હમ રુદ્ર નામ છે.
હા, રુદ્ર છે, પણ આમ પેલેલી ભૂરો કે એટલે ભૂરો કે એટલે સામું જોવે જ તે.
નકરે આપણે આમાં એનું કારણ કે હારો બોલ હોય તો ઉલામણા નામ રાખવા પડે.
હા
આમાં શું આપણે પશુપાલનવાળાને એક ટ્રીક હોય છે, કેમ કે ઉલામણા નામ રાખે ને તો એનો બોલ કોઈ બહુ ઈજા ન થાય એવું હોય છે.
હા હા, એટલે અમે ભૂરો જ કે, બહુ આમ સારું નામ નથી રાખતા. જો ભૂરો કીધું એટલે તરત સામું જોયું, એટલે એને આમ પેલેલી નામ હદી ગયેલું
પૂરા બોલાવો તો પૂરા.
ન જોવે. ભૂરા જો એટલે જે બુલ ને ભાઈ પાળેલો રહ્યો એટલે ઈ મારી કરતા તે વધારે મારા બાપા બરકે, એટલે તરત ઈ બેઠો હોય ત્યાંથી ઠેકડો મારીને તમારે કિલોય તોડાવી નાખે જો ભૂલ પડી હોય. એટલે કોઈ તમે જો અહીંયા બાપ દીકરો બે સહી એટલે આટો મારી શકો, નકર તમે મારી ગા તો હું આ વાસળીની પાસે ન ઊભા રહી શકો. નકર જો એ હાવ પતલી એવી દોરીથી જ બાંધ્યો, પણ આમ બહુ શાંત સ્વભાવનો, એનું કોઈ પ્રકારનું વિજ્ઞાન નહીં. તમે એની પાસે જાવ તોય તે એ કાંઈ માણસથી અમુક તો બીવે ને અમુક અમુક જગ્યાએ તમે ગૌશાળામાં બુલ જોતા હોવ તો આપણને કોઈને પાસે ન જવા દે. ને આનું એવું કાંઈ વિજ્ઞાન વિજ્ઞાન નહીં. નકર આ જનાવર આ મારી જેવડું છે, હું છ ફૂટનો છું, આ બુલ કાંઈ નાનો ન કે આ આવી દોરીએ બાંધેલો છે, આને બે હાકડે બાંધો ને તોય આ તોડ નાખે.
નાનું એવું
એટલું આને બળ હોય પણ નહીં. આ અમારે પેલેલી શાંત સ્વભાવનો છે ને, મારા બાપાને આ બુલનો શોખ છે. તો આજે આપણી ગૌશાળાની મુલાકાત કરવા માટે કાકા આવેલા છે ને કાકા આપણને આમ સોશિયલ મીડિયા બાબતેથી ઝાઝા સમયથી ઓળખે છે. આજ કાકાને પણ સમય મળ્યો ને આજ મને પણ સમય મળ્યો, તો કાકા આપણી ગૌશાળાએ આવ્યા. કાકા, તમને કેવું લાગ્યું આપણી ગૌશાળા?
ખૂબ તમને મળીને ખૂબ આનંદ થયો છે.
જો કાકાને તમે બધા છે ને સપોર્ટ પૂરેપૂરો કરજો. કાકા તમને આવા અવનવા વીડિયો અને જાણકાર વીડિયો લાવશે, બરોબર? એટલે કોઈ શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, પાક્કું.
તો ખેડૂત મિત્રો, તો અત્યારે તો બહુ બોલી તો લાંબો વીડિયો થાય અને અત્યારે વિડીયોને એન્ડ આપું. તો જય માતાજી.